નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારે જે પ્રમાણે વિદ્યાસહાયક ભરતીની તારીખોની જાહેરાત કરી છે કે આ તારીખે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, કોલ લેટર બહાર પડશે ને જિલ્લા પસંદગી ચાલુ થશે. તો આ માહિતી પ્રમાણે અત્યારે ગુજરાત સરકારે જે દિવ્યાંગજનોની ભરતી માટેની વાત કરી હતી એ જ કામગીરી સરકારે શરૂ કરી દીધી છે. આજે તારીખ છે 5મી મે 2025. તો દિવ્યાંગજનો માટેની જે ફાઇનલ મેરિટ લિસ્ટ યાદી છે એ આવી ગઈ છે. એમના કોલ લેટર નીકળવાના હતા તો 5મી તારીખે કોલ લેટર પણ નીકળી રહ્યા છે અને જિલ્લા પસંદગીની તારીખ 10 મે છે તો એ પણ કોલ લેટરમાં આવી ગઈ છે. તો ત્રણેય કામગીરી એકસાથે થઈ ગઈ છે. તો દિવ્યાંગજનોની જે ભરતી છે એ પાંચેક દિવસમાં પૂરી થશે, એટલે કે 10 મે 2025ના રોજ દિવ્યાંગજનોની જે ભરતીની કામગીરી છે એ પૂરી થશે. ઉમેદવારો કોઈ ન મળ્યા તો નેક્સ્ટ રાઉન્ડ પડશે, પણ ફર્સ્ટ રાઉન્ડમાં બધું પૂરું થાય એવું લાગી રહ્યું છે. સાથે અન્ય માધ્યમની જે 12 મે 2025 છે તો એ પણ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે, કોલ લેટર 12 તારીખે નીકળવાના ચાલુ થઈ જશે અને જિલ્લા પસંદગી જે છે એ 15 તારીખે ચાલુ થઈ જશે. ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5 છે તો એમની જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ 17મી મે 2025ના રોજ આવશે. કોલ લેટર 17 તારીખે નીકળવાના થશે, વચ્ચે 5 દિવસ હશે અને 22મી તારીખથી જિલ્લા પસંદગી ચાલુ થઈ જશે. તો આના રાઉન્ડ જે છે એ 15એક દિવસ ચાલશે એવું આપણને લાગે છે. સાથે ગુજરાતી માધ્યમ ધોરણ 6થી 8 છે તો એના જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે સરકારે કહ્યા પ્રમાણે 30/5/2025ના રોજ આવી જશે. કોલ લેટર 30મી તારીખે નીકળવા માંડશે. જિલ્લા પસંદગી 5મી જૂન 2025ના રોજ થશે અને 20એક દિવસમાં જે છે એ જિલ્લા પસંદગી કામગીરી થઈ જશે. આપણે આશા રાખીએ છીએ કે ગુજરાતના જે શિક્ષણ મંત્રીએ જાહેરાત કરી છે એ પ્રમાણે આ જે ટાઈમ ટેબલ છે 1થી 5 અને 6થી 8નું એ ઉલટાઈ જાય અને જે 6થી 8ની તારીખો છે 1થી 5ની થાય અને 1થી 5ની જે તારીખો છે એ 6થી 8ની થાય. તો હવે તમારા માટે જાતિના પ્રમાણપત્રોનું વેરિફિકેશન છે, બીજા ડોક્યુમેન્ટ અસલી અને દરેકની એક એક નકલ, બધું તમારે જિલ્લા પસંદગી વખતે ગાંધીનગરમાં હશે. સાથે તમારે બીજી કામગીરી એ કરવાની છે કે તમારે કયો જિલ્લો જોઈએ છે તો બધા જ જિલ્લાની માહિતી ટૂંક સમયમાં જગ્યાઓ આવી જશે. તો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એની ધ્યાન રાખીને તમારે કયો જિલ્લો નજીક પડશે એની તૈયારી કરી રાખો, ડોક્યુમેન્ટોની તૈયારી કરી રાખો. બે જાતિની પ્રમાણપત્ર જે છે તો એનું વેરિફિકેશન માટે ઘણી કામગીરી કરવાની છે, એ પણ તૈયારી કરી રાખો. આ ત્રણ કામગીરી તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. સાથે ટૂંક સમયમાં જે જિલ્લાઓની જગ્યાઓ છે તો એ જગ્યાઓનું લિસ્ટ ભૂતકાળમાં મુકાયેલા છે તો એ પણ એક વખત ચેક વેરીફાઈ કરી લો, તો જેના લીધે તમારે કયું ગામ લેવું છે એ પણ તમારી કામગીરી થઈ જાય. સાથે ક્રમિક ભરતીની વાત આપણે કરીએ તો ક્રમિક ભરતી સરકાર આ પ્રમાણે જે પ્રમાણે કહ્યું છે તો આ પ્રમાણે કામગીરી થઈ.
તો જે ઓર્ડર છે એ જિલ્લા પસંદગી થઈ જશે અને પછી કદાચ સરકાર બની શકે છે કે ત્યાં જ સંમતિપત્રક લખાવી લે અને જે છેલ્લો રાઉન્ડ વેઇટિંગનો હોય ત્યાં ક્રમિકતા જાળવે, એટલે કે ત્યાં સુધી જે ધોરણ 9થી 12 છે એની કામગીરી પૂરી થશે. અને આ રીતે જે વેઇટિંગની કામગીરી છે એ ટૂંક સમયમાં વેઇટિંગ વખતે અને એના પહેલાંનો જે છેલ્લો રાઉન્ડ છે ત્યાં સંમતિપત્રક લઈ લે, તો આ રીતે ક્રમિક ભરતીની શક્યતા પણ છે અને એ પ્રમાણે થશે, એટલે ચિંતા ના કરતા. તો દિવ્યાંગજનોની જે ભરતી છે એની કામગીરી તમે જોઈ શકો છો કે અહીં કોલ લેટર માટેની સૂચનાઓ મુકાઈ ગઈ છે. જિલ્લા પસંદગીની સૂચનાઓ કોલ લેટરમાં તમે જોઈ શકશો, કયો ટાઈમ છે, કેટલા વાગે બોલાવ્યા છે અને દિવ્યાંગજનોની ભરતી પ્રમાણે ઉમેદવારો ઓછા છે, તો એ પ્રમાણે તમારી કામગીરી જે છે ફટાફટ પૂર્ણ થઈ જશે. એમ હું શરૂઆતથી કહેતો આવ્યો છું કે ધોરણ 1થી 8ની સરકાર ધારે તો દોઢેક મહિનામાં ભરતી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થાય એમ છે, કારણ કે એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે. હવે માત્ર જિલ્લા પસંદગી આપવાની છે અને જિલ્લા પસંદગી વખતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ત્યાં જગ્યા ઉપર જ થઈ જાય છે અને ત્યાં ડોક્યુમેન્ટ તમારે કલેક્ટ કરી લે છે અને ડોક્યુમેન્ટ સીધા જે જિલ્લામાં લાગ્યા છે ત્યાં સીધા મોકલવામાં આવે છે. તો આ રીતની કામગીરી હોય છે, ઇઝી પ્રોસેસ છે બધી. અને ત્યાંથી પછી શાળા પસંદગી તમને આપવામાં આવશે, એટલે કે જે તે જિલ્લામાં તમે ગુજરાત, સમગ્ર ગુજરાતમાં ખાતામાં દાખલ તરીકે એક રહે એના માટે જે તે જિલ્લામાં એક દિવસે બધાને બોલાવવામાં આવે છે અને દરેક જિલ્લામાં જ્યાં તમે લાગ્યા છો એ જિલ્લામાં કોઈ એકાદ શાળામાં બોલાવવામાં આવે છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.